જો તમે નવી નવી ચાટ ખાવાના શોખીન છો તો આ એક પણ ટીપા તેલ વગર આ વન પોટ ચાટની રેસીપી તમારા માટે જ છે. તો એના માટે 3થી 4 કલાક માટે ગરમ પાણીમાં પલાળેલા વટાણા એક પ્રેશર કુકરમાં લઈ લઈએ. સાથે બે મીડિયમ સાઇઝના કાચા બટેટા પણ રાખી દઈએ, એક મોટી સાઇઝનું ટમેટું રાખી દઈએ અને બે મીડિયમ સાઇઝની ડુંગળી જેને સ્લાઇસમાં કટ કરી એને પણ વટાણા સાથે રાખી દઈએ. અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈએ અને અડધી ચમચીથી થોડી ઉપર હળદર એડ કરી દઈએ અને વટાણા અને બટેટાની ઉપર પાણી આવે એટલું પાણી એડ કરી દઈએ. એક ચપટી એક ખાવાના સોડા એડ કરી કુકરને 5થી 6 જેટલી વિસલ કરી લઈએ. મસાલો બનાવવા માટે 2 ચમચી જેટલું જીરું અને 7થી 8 જેટલા સૂકા મરચાંને સરસ એવા શેકી લેવાના છે અને ઠંડો કરી અને દરદરો એવો એનો પાવડર બનાવી લેવાનો છે. તો મસાલો આપણો તૈયાર છે. હવે કુકર ખોલીને ચેક કરીએ તો વટાણા, બટેટા બધી વસ્તુ સરસ એવી બફાઈ ગઈ છે. તો આપણે આ બધી વસ્તુને સરસ એવી મેશ કરી લેવાની છે એમાં અને જરૂર લાગે એટલું ગરમ પાણી એડ કરવાનું છે અને રગડાને આપણે ઉકળવા માટે ગેસની ફ્લેમ ચાલુ કરી ચડાવી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર અને બનાવેલો મસાલો એડ કરી સરસ એવું મિક્સ કરી લઈએ અને રગડાને આપણે 7થી 8 મિનિટ માટે ઉકળવા દઈએ. લાસ્ટમાં એક મોટી ચમચી જેટલો ગરમ મસાલો, એક લીંબુનો રસ અને લીલા ધાણા એડ કરી દઈએ. ગરમા ગરમ ચટાકેદાર આપણો રગડો તૈયાર છે. ડિટેલમાં રેસીપી જોઈતી હોય તો બાયોમાં લિંક આપી દઈશ. And thank you for watching.